તે હું કેવા પાણીવાળા હતા? એ જો ને ફુવા કહેતા હતા હાથમાં નો રે એમ.
હા, એ તો આવડા એના લાવ્યા છે દેવસી નન્નુ ફુવાના
હું
ઢાંઢા.
હા
એ કે ગાડું નહીં જોડવા દે અને ગાડું જોડીને બે હવા નહીં દે.
હા
હું મેં કે હે તો કે હા, કાંઈ વાંધો નહીં, ભલે.
હા
બીજું ભડકવાનું મને કે રેલ ગાડી ગમે પોહાઈ ભટકાય નહીં ભડકે તમારે એ પણ હાજે ગાડું જોડવા એકલા જ નહીં દે, ભાગશે, કાંઈ વાંધો નહીં, ભલે ભાગે, એ તો પૂગી જાય.
હા હા
લાવ્યો અહીંયા અને સવારે જ ખાતરનું ગાડું ભરવું હતું.
હમ
ખળા એ પડે પતળીએ કૂવે પડી હતી ઉથરેટી.
હા
ત્યાંથી ગાડું જોડીને ડેલી બારું કાઢ્યું ને કે આપણે શિવાભાઈની વાડી આખો વળીને ને આમ વળવું હોય ને બદલે આમ વળ્યા, આમ વળી અહીં પાછા આવ્યા.
હા હા ઊંધો વળ્યો. હા
અરે એને હારી કરી મેં કીધી.
<laughs>
પછી આંબાને કીધું એમાં નામ એવું હતું તો બડો ના જ હારીએ, પણ એ ઊભો રાડો એટલે આમ બડો ઉસકો એટલે આમ વયો જાય.
હા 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 હા
આપણે ઉછેરથી લગ્ન આવી. પછી ત્યાં જઈને ગાડું ભર્યું, ગાડું ભરીને એ વહી આવ્યો. હું ગયો ખેતર ગાડું લઈને, ગાડું પડી આવ્યો, બીજું ભરી ગયો, ત્રીજું ભરી ગયો, ચોથું ભરી ગયો.
હમ હા
બપોરથી ચાર ખેપ નાખી, બપોર કે ત્રણ નાખી, હાથ નાખી, બોલતે આઠ નાખી, ત્રીજી નવ નાખી.
હા હમ હા હા
વહેલા ઉઠે એ પંદર દી થયા ને પાછા એને લઈ જવાના વદાડ હતો હાંકવા થોડાક દી કે પંદર દી નનું ફૂ આવ્યા તે લઈ ગયા.
હા હમ
મને કે કેમ કરે? મેં કીધું ભાઈ ભાગે છે અને એ ખરું કે ગામદેવના મોઢે ગાડીનું જોડવા દઈએ, એક વર્ષ જોડવા દીજો.
હા હા
આમ આપણે રાખવું પડે ઘૂંટડો, હા ગમે એની પા
ઉગમનું મોઢું ફેરવવાનું
વાહ વાહ, એટલે આ મોઢે જોડો પછી પેલા વાળને આમ કેળે ચડાવો અને બપોરે હાથી જોડો ને એટલે શેઠા પછી પહેલાં લઈ લેવા, લેવા ન દે.
છે. હા
એ બધું એ મને કીધું હતું.
હા
અને ગાડી તો ભાગશે જ, કાંઈ વાંધો નહીં, કાંઈ ભાગ્યા નહીં, કાંઈ થયું નહીં. વળતા દી ઓલા મહિનો થયો ને એ લઈ ગયા ખાતર સારું તેને કંઈક હાથી આપવું હતું, લઈ ગયા.
હા
ઘણી કાઢ નીકળી પણ દોડે જ નહીં.
પણ તમે આઠ ગાડી નવ ગાડી.
પાણ બધું કાઢી નાખ્યું.
પાછા મૂકવા આવ્યા જ ને કેમ ભાગ્યા દોડે, કેવા કેવા દોડવા ક્યાં દોડે? મને કે મેં કેમ કે ભાગે પાટી કાઢવી પડે રોજ રોજ, પાટી ક્યાં ગઈ?
હા
તો કે મને શું ખબર. એ મેં કીધું તમે હાથ નકરા ફેર્યા કર્યા.
એકા નહીં.
પછી કેટલાય વરસ, સાત આઠ વરસ હાક્યા.